ખાનગી શાળામાં શિક્ષણના અધિકાર હેઠળ આર્થિક રીતે નબળા અને સામાજિક, શૈક્ષણિક રીતે વંચિત જૂથના બાળકોને નિઃશુલ્ક પ્રવેશ માટે 4198 અરજીઓ આવી છે અને હજુ 16 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત વધારાઈ છે. કચ્છની 359 ખાનગી શાળાઓમાં 25% મર્યાદામાં સરકાર દ્વારા મોકલવામાં આવતા વિદ્યાર્થીઓને પ્રવેશની જોગવાઈ છે, જેમાં કુલ 4198 અરજીઓમાંથી 690 પેન્ડિંગ, 2658 અપ્રુવડ અને 321 રિજેક્ટેડ ઉપરાંત 529 રદનો છેલ્લો અહેવાલ છે. જો કે હજુ 16 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનો સમય લંબાવાયો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આમ તો છેલ્લી તારીખ 12 માર્ચ સુધી જ હતી, પરંતુ કેટલાક વાલીઓ ટેકનિકલ કારણોસર ઓનલાઈન ફોર્મ ભરી શક્યા નથી, જેને ધ્યાનમાં લઈને 16 માર્ચ સુધી મુદત વધારાઈ છે. તેમણે મૂંઝવણ અનુભવતા વાલીઓને હેલ્પલાઇન નંબર 9426127682 પર સંપર્ક સાધવા અનુરોધ કર્યો છે.